આકડીઓ મોઢામાં લીધો અને આકડીઓ લઈને આમ ખખડાવે.
હે,
જો પાછો મોઢામાં આકડીઓ લઈ.
કાયમી આદત છે તમારા હાથનું ખાઈને જાય, છતાંય એ પાછી આવે ને મારા હાથે બટકું દબાઈ જાય.
રોટલી કે રોટલો કે ગમે એને દેવું ને એટલે ખાઈને વહી જાય.
બરાબર બરાબર.
પાછો લીધો.
Welcome guys, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. બે વાર બોલાઈ ગયું, કઈ વાંધો નહીં. બટ આજે છે ને સવારના પોરમાં નક્કી થયું, મારા પપ્પા સાંજે જ કીધું હતું કે અહીંયા આપણે કોર્ટ છે ત્યાં આજે સ્વચ્છતા અભિયાનનું અત્યારે બધે ચાલુ છે, તો એનો રિલેટેડ કાર્યક્રમ હતો કંઈક. તો હું તો ગયો અહીંથી, તો થોડુંક લેટ થઈ ગયું હોય કે થયો ન શું કંઈ ખબર નથી. પછી અહીંયા કંઈ હતું નહીં એટલે એના મમ્મીએ મને બહુ મોડો ઉઠાડ્યો.
તું ગયો ભાઈ તો અહીંયા પૂરું થઈ ગયું છે.
પછી ઉઠાડ્યો નથી ને પાછી મારું નામ લે.
એમ નહીં, ઉઠાડવાની વાત નથી.
તો
તું ગયો ને તો અહીંયા પૂરું થઈ ગયું છે.
પૂરું તો થઈ ગયું છે, એ વાત સાચી છે, એવું થયું હોય. બટ બીજું કે પછી કંઈ ન મળ્યું અને કંઈ ભેગું ન થયું તો કેળા લઈને ધોડ્યો એવો.
હે,
કંઈ ભેગું ન થયું તો પછી કેળા લઈને ધોડ્યો યાર.
કિલો જ પૂરા નો લીધા કેરા.
કેળા હે પૂરા. આ પછી તો ન કઈ થયું. મન સ્વચ્છતા અભિયાન હોય એટલે સ્વચ્છતા જાળવવી બધી, કેમ કે પછી જાઓ વધારે ધ્યાન ન રાખી પછીથી જ આવું થાય, રોગચાળો ને બધી ફેલાય. અત્યારે તો આમે ડુપ્લિકેટ થઈ ગયું બધું, એ તો હવે આમે થવાનું છે. હાલી જ નીકળ્યા બધા. અને આ રસોઈ બનાવવાનું ચાલુ છે અને
જો તું અહીંથી બાર વાગે ગયો ને, કેટલા વાગે પૂગ્યો અહીંયા?
ત્યાં ભીગોય છે બાર બાર ગણ ના બાર નહીં, સાડા અગિયાર.
સાડા અગિયાર.
હમ
અહીંથી બાર વાગે નીકળ્યો ને સાડા અગિયાર પૂગ્યો કે સાડા બાર વાગે પૂગ્યો?
હું અહીંથી સાડા અગિયાર નીકળ્યો હતો, બાર વાગી ગયો હતો. હવે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું ને હવે શું
તું ઠીઠ બાર વાગે નીકળ્યો ને સાડા બારે પૂગ્યો તું. હા, એ હાસું પૂરું થઈ ગયું અહીંયા.
કેળા ખાને હોઈ જાય.
ના, કેળા શું કમ ખાવા જોઈએ? શાક, રોટલા, રોટલી, ભાવતા ભોજન છે તમારું.
હવે બીજું કાલથી નોરતા ચાલુ થાય, મજા આવી છે નોરતામાં.
હા, રોટા આ જમા થઈ ગઈ. કાલથી રોટલા શરૂ થાય રમવાનું.
કાલ ત્રણ તારીખ છે, કાલ ત્રણ તારીખે નોરતા કાલથી ચાલુ થઈ ગઈ. એટલે હવે
અહીંયા અહીંયા એમ થતું હશે કે જલ્દી વહી જાવ રમવા.
પાસનો ત્યાંથી ફોન કર્યા કરશે કે પાસનો શર્ટ મેળ કે
હા, અહીંયા અહીંયા હોય તો હું રમવાની મજા રહી, ન હોય કે ઉપાધિ ન હોય. હા, કામકાજની કઈ કહેવાય નહીં.
એ વાત સાચી છે. અને પાછું મેન કે અત્યારે પણ ગરબી ગરબી જેવી નથી રહ્યો પેલા જેવી. ખોટો શું કેવું,
ન હોય તો ભાઈ ઓલાની જેમ કે ઓલી
પાસ લઈ લઈને તો અંદર જવા દે, બાકી ત્યાં સુધી તો અંદર ન કરવા દે. અને એમાં વાગતા હોય એમાં ગીતું તો તમે જોવ તો બીજે માતાજીના ગરબા કરતો વધારે ગીતું હિન્દી ચાલુ હોય.
એ તો શું છે કે
બોલો,
હવે એ બધી હવે છે ને એવી રીતે ગરબા ગયા ને હવે આવા બધી.
માતાજીના તે કહેવાય ને કે નવદી આવે નોરતા, એમાં નવે નવદી એવા ગરબા જ વાગવા જોઈએ એમાં.
હવે છે ને હવે શું છે ખબર, ડિસ્કો ડાન્સ, ડિસ્કો ડાન્સ જે કહેવાય એવું કહેવાય
અત્યારે એ મોચો ખાટું ને એવા ખોટા ખોટા પેન ફતુર ને એવા ખાટું જ અત્યારે આ બધા થાય આમાં. અત્યારે જ્યાં જોઈએ ત્યાં અને જ્યાં થાય અહીંયાની તો વાત જ અલગ છે, એ તો આપણે જોવું પડે. અમારા ગામડે થાય એમાં કઈ એવું ન હોય.
ને. આપણા ગામડાઓમાં છે તો અહીંયા તો ગરબા જ ચાલુ હોય, એવું ન હોય. હા,
ત્યાં જોઈ લેવું હોય કાંટો મારી આવો આપણે એ બધી ઘેડ સાઈડ ને ત્યાં આમ કહેવાય ને કે હિન્દી ગીતો ને એ બધી એ નો હાલે,
એની રીતે ન હોય, એને માતાજીના જ ગરબા.
અહીંયા નો હાલે. આ તો અહીંયા હાલે બધું આવું. પૈસા અત્યારે પૈસા બધાને પૈસા નહીં પડી, હાલી નીકળ્યા પૈસા કેમ કે જો પાસ કાઢે એટલે પૈસા લઈને માણસ રમવા જવાના એમાં, અને વધારે ખોટું આપણે કહીને.
પૈસા પૈસા પૈસા.
અને હવે એ છે ને આપણે જમવાનું બનાવવું એટલે બનાવી લઈએ અને પછી આપણે જમી લઈએ આરામથી. આ વસ્તુ છે ને બધાયનું છે અહીંયા.
અહીંયા મૂક્યું અહીંયા મૂક્યું હોય ને એટલે મને એ જ ઉપાધિ હોય.
કેટલી
મારું છે ને બીજે કંઈક કામ કરતી હોય ને એટલે વાંધો ઉભરાવાની બહુ ઉપાધિ.
આ બધીનું છે આવું, એવું નહીં કે આ અમારે જે પાસે હોય તો થઈ ગઈ એ વસ્તુ, ભૂલ થઈ જાય છે, જરાક ઉભરાઈ ગયું એવું નથી. પછી મેં મારો મેં ઉભરાઈ તો વળી એ તો એવું ચાલુ કરે કે ઉભરાઈ ગયું આમ થાય તેમ થાય, બધું ખોટું છે. ઉભરાણું એટલે હું એ તો ધ્યાન ન રાખ્યું, ઉભરાઈ ગયું થોડું. હાલો કોઈ નહીં તો વિડીયોમાં હે ને એટલે કે બનાવી ના લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દઈએ નવા હોય.
સારું, જમી જતા.
અહીંયા જીજી હવે ગાયો આવે ને અહીંયા અમારે ડીલે અહીંયા બધું ખખડાવવાનું શીખી લીધું, બધે ખખડાવવાનું ચાલુ કર્યું. ઓલી ઝીંકી એક આવે બાટલી અહીંયા ચાલુ કર્યું, જો બતાવો. હાલે કાન તો જો કર્યા અહીંયા મમ્મી જા જા અમે દઈએ રોટલો.
ખાવા આવ્યા તમે? હા,
હા ટીલું ટીલું માંડીને આવવા અમારો અહીં ખાવાનું ચાલુ જ હતું. એક રોટલો વળી એક બટકો તો ભાંગ્યું હતું તો એ અને કેટલા કંઈક એક દોઢ ખાવા એવું આવ્યું એટલે ખાવા બેઠા હતા. આપણું જમવાનું વાળી કમ્પ્લીટ થાય પછી આડીના સિક્રેટ.
આનો ટાઈમ છે બપોરનો છે.
હમ હમ
એક બીજી ગાય આવે ને એનો ટાઈમ કેટલા વાગ્યાનો? સાત વાગ્યાનો. એ રોજ સાત વાગ્યા આવે. આપણે નો જ્યાં સુધી ને દઈએ ને ત્યાં સુધી ખખડાવે.
આનાથી પણ ક્યાં ખવાય છે
ખાઈશ તો જાવ ઝેરી ઝેરી મોઢામાં નાખે.
એ તો કહું. વધારે ખાવાનું ન મળતું હોય, કોઈ દે નહીં, તે પછી વિસળે, ટેવ ન હોય ને એટલે સ્પીડમાં ખાવા. સારું ચાલો તો હું ફટાફટ હવે જમી લેવાના, પછી હેને મળીએ. હવે જમવાનું મારે બાકી છે, મમ્મી ખાઈ લે. રીંગણા બટેટા નો ઓલા આપણે સોરી બટેટા અને ગવાર ને મિલ્ક બધું છે.
એ નહીં, આ બાજુની. હા, એટલે હવે આ હોય ને આમ અહીંથી આમ પકડી, પછી અહીંથી આમ કરી છે તો કા. હમ બરાબર.
સાંજે ઘંટી વાળાને કહું, મને એમ કે કે ચણિયું દઈએ ને તો ઘંટી વાળાનો ડબ્બો અંદર વિહોવાનો હોય ને ડબ્બામાં લોટ નાખ્યો હશે.
હમ
એને એમ કે લેવા આવે ને એટલે હજી ચણું જરા કરીને રાખ્યું દેશે.
હમ હમ
હું તો જઈ પર એમ જ બોલે કે આજ કેમ એટલે
ખબર પડી ગઈ હો હવે
એ તો હવે લોકમાં ફેર પડી ગયો.
કે ધ્યાન રાખે છે.